ગોધરા શહેરમાં સ્વામી લીલાશાહ સમૂહલગ્ન સમિતિ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉનાળાની ઋતુમાં રક્તની અછતને પહોંચી વળવાનો મુખ્ય હેતુ આ શિબિરનો હતો. ગોધરા શહેરના દાહોદ રોડ પર આવેલા સ્વામી લીલાશાહ કુટિયા ખાતે રવિવારે સવારે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થેલેસેમિયા ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં થેલેસેમિયાને લઈને જાગૃતિ આવે તેમજ આગામી સમયમાં સ્વામી લીલાશાહ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમૂહ લગ્નનો ઉત્સવનું આયોજન કરવામાં આવનાર છે, જે પૂર્વે યુવક યુવતીઓમાં થેલેસેમિયાને લઈને જાગૃતિ આવે તે માટે ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. રક્તદાન શિબિરમાં બસો ઉપરાંત લોકોએ ભાગ લઈને રક્તદાન કર્યું હતું, જ્યારે થેલેસેમિયા ચેકઅપ કેમ્પમાં ત્રણસો ઉપરાંત યુવક યુવતીઓએ ભાગ લીધો હતો.
સ્વામી લીલાશાહ સમૂહ લગ્ન સમિતિ ગોધરા દ્વારા આજ રોજ સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ તથા નિઃશુલ્ક થેલેસીમિયા ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સ્વામી લીલાશાહ આશ્રમ કુટિયા, વાવડી ખાતે યોજવામાં આવ્યો હતો. એમાં તમામ સમાજના મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. આ કાર્યક્રમમાં સાથ સહકાર આપવા બદલ તમામ સહયોગીઓનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું.
આનો હેતુ શું હતો તમારા કેમ્પ?
સમાજમાં જાગૃતિ લાવવા માટે થેલેસીમિયા નાબૂદીનો જે ગુજરાત સરકારનું અભિયાન છે એને વેગ આપવા માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
અંદાજે કેટલા લોકોએ ભાગ લીધો હતો કાર્યક્રમમાં? બસો પ્લસ.
લગભગ બ્લડ ડોનેશન બસો ઉપર અને થેલેસીમિયા ચેકઅપ ત્રણસો ની ઉપર.
આપનું નામ?
ગંગારામ અરવાણી, પ્રમુખ, સ્વામી લીલાશાહ સમૂહ લગ્ન સમિતિ.